ચલો, દિશા અને અંતર, એની અંદર એક બે દાખલા આપણે જોઈ લઈએ કે દિશા કેવી રીતના શોધવી. એક છોકરો ઉત્તર તરફ 10 કિલોમીટર ચાલે છે, તો આપણે યાદ રાખવાનું કે આ ઉત્તર દિશા ઉપર આ કેટલા કિલોમીટર ચાલ્યો? 10 કિલોમીટર. પછી તે જમણી બાજુ વળે છે, એટલે ઉત્તરમાં ચાલતો હોય એની જમણી બાજુ એટલે પૂર્વ બાજુ 5 કિલોમીટર, પૂર્વ બાજુ 5 કિલોમીટર ચાલે. જમણી બાજુ ફરીને 5 કિલોમીટર ચાલે છે, તો તે કઈ દિશામાં હશે? તો આપણને તરત ખબર પડી જાય કઈ દિશા, પૂર્વ દિશા તરફ એનું મોઢું હશે. આ રીતે સરળ રીતે એકદમ. રવિ પૂર્વ દિશામાં જઈ રહ્યો છે, આ યાદ રાખવાનું, રવિ કઈ દિશામાં જઈ રહ્યો છે? પૂર્વ દિશામાં. તો અતિ જમણી બાજુ વળે છે, જમણી બાજુ એટલે દક્ષિણ બાજુ. પછી તે ત્યાંથી ડાબી બાજુ વળે છે, એટલે પાછો આ બાજુ ડાબી બાજુ, એટલે પાછો પૂર્વ બાજુ. તો તેનું મુખ કઈ દિશામાં હશે? તો એનું મુખ પૂર્વ દિશામાં હશે. હંમેશા યાદ રાખવાની કે આપણે પહેલા તો દિશાઓ ખાસ યાદ રાખવાની. ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, આ બાજુ પૂર્વ અને પશ્ચિમ. આ ખાસ યાદ રાખવાની કે આપણું જે મોટું હોય એ બાજુ પૂર્વ દિશા, આપણો ડાબો હાથ હોય એ ઉત્તર દિશા, આ ડાબો હાથ આવે, આ મોઢું આવે, આ આપણો જમણો હાથ આવે અને આ પીઠનો ભાગ આવે. આ ખાસ યાદ રાખવાનું. આ ઉત્તર અને પૂર્વ બાજુ ખૂણો એ ઈશાન ખૂણો, આ અગ્નિ પૂર્વ અને દક્ષિણ વચ્ચેનો ખૂણો, પશ્ચિમ અને દક્ષિણ વચ્ચેનો ખૂણો નૈઋત્ય, અને આ ખૂણો વાયવ્ય. આ રીતે ખાસ તમે યાદ રાખો તો કોઈ તકલીફ પડે.